નમસ્કાર મિત્રો, DEINIK POCKET NEWS channel પર આપનું સ્વાગત છે. વાત કરીએ આજના મહત્વના ખબરોની, તે પહેલા વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો. ગીરગઢડાના મોહબ્બતપરા ગામમાં રાવલ નદીમાંથી મળી આવેલા સિંહના મોત મામલે બે આરોપીઓને સકંજામાં લેવામાં આવ્યા છે. ગીરગઢડાની રાવલ નદીમાંથી ત્રેવીસમી ઓગસ્ટે સિંહના મૃતદેહ મળતા વન વિભાગની ટીમે તપાસ વેગવાન બનાવી હતી. આ કેસમાં વન વિભાગે આરોપી મુકેશ વશરામભાઈ બળદાણિયા અને કમલેશ મગનભાઈ કલસરિયાને સકંજામાં લીધા છે. એ પછી વન વિભાગની ટીમ નગડિયા ગામે પહોંચી હતી, જ્યાં સિંહનું વીજ કરંટથી મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. વન વિભાગે બંને આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન સાથે આરોપીઓના ઘરે સર્ચ પણ કર્યું હતું. કેન્દ્ર સરકાર તમાકુ, દારૂ વગેરે જેવી વસ્તુઓ પર ચાલીસ ટકાથી વધુ જીએસટી લગાવવાનું વિચારી રહી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર સરકાર માને છે કે આ વસ્તુઓ પર ટેક્સ દર વધારવાથી એક તરફ આવકમાં વધારો થશે અને બીજી તરફ તે આ વસ્તુઓના વપરાશને નિયંત્રિત કરવામાં પણ મદદ કરશે. હાલમાં જીએસટી કાયદામાં મહત્તમ અઠ્યાવીસ ટકા દર નક્કી કરવામાં આવ્યો છે અને તેના પર બાવીસ ટકા સુધીનો ટેક્સ લગાવવામાં આવી શકે છે. સૌરાષ્ટ્રની લોકસંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મિકતાને ઉજાગર કરતો સુપ્રસિદ્ધ તરણેતરનો લોકમેળો ભાદરવા સુદ કેવડા ત્રીસથી છઠ સુધી એટલે કે તારીખ છવ્વીસથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ભક્તિભાવ અને ઉલ્લાસના વાતાવરણમાં યોજાશે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતા આ મેળામાં લોકનૃત્ય, સંતવાણી, ગ્રામીણ રમોત્સવ અને સાંસ્કૃતિક સ્પર્ધાઓ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં છેલ્લા અડતાલીસ કલાક દરમિયાન મુશળધાર વરસાદ વરસ્યો છે. ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ ઝોનના અનેક વિસ્તારો સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં આવતીકાલે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ આવતીકાલે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. નવસારીમાં એક દુઃખદ ઘટના બની છે, જેમાં લિફ્ટમાં બાળક ફસાતા તેનું મોત થયું છે. પાંચ વર્ષનું બાળક લિફ્ટની બહાર રમતું હતું, તે વખતે તે લિફ્ટમાં ગયો અને ફસાઈ ગયો હતો, જેના કારણે સારવાર મળે તે પહેલાં જ તેનું મોત થયું છે. નવસારી ફાયર વિભાગે ઘટના સ્થળે જઈને બાળકનું રેસ્ક્યુ કર્યું હતું અને બાળકને સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, પણ તે પહેલાં જ તેને જિંદગીને અલવિદા કહી દીધું હતું. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી DEINIK POCKET NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.